મારા બેટાના તો હુચીને બુચીલ કાઢીને મેલ્યો હતો મારા બેટાને. એ મારા બેટાનું આ તો સરપંચનું ઘરે તો યાદ આવ્યું મારા બેટાનું. અને સરપંચ આવતું તાર તો મારા બેટાની મોટી મોટી વાતો કરતો અને આખો દાડો ફોન કરતા ને હવે તો જાણતાય નથી. મારા બેટા તાર તો અહીં આવો ને તેમ આવો ને વાતો કરતા હતા. લાઈ લાવ સરપંચ પાસે જઈને વાત કરું હવે કોઈ હવે કામ કર્યા તો. ઓહ, સરપંચ ઘરે નહીં લાગતા? એટલે સરપંચ, અલ્યા સરપંચ ભડું, હું તો ઘરે ગયો તો ઘરે આમ આવો ભાઈ આવો. તે આમ હવે ઘરે જ નહીં રાખવાની, આટલી ઘરે ઘરે જ હતી ત્યાં સુધી તો 2 લાખ આમાં આખો દાડો ફોન કરતા. બેહો હવે બેહો, સારું હવે હેડો બેહો છો બેહો 2 લાખ. તે હવે વાયદો આલે તો કાંઈક કરો ને આમ. અલ્યા ભઈલા કામમાંથી નરવાત પડતા નહીં શું પછી હમણાં 20 રીજું કામમાં હમિયે બમિયે જવાનું હોય ને એટલે હવે તો 45 વર્ષ થયો. આ મોટા છે હગી બગીચા કરાવો, વાત કરો છો. હોવે હગું તો લાવો ને પૈસા, હગું કઈ નાખે તમારે એમાં શું? હા જીતાડે એટલે એમાંય પૈસા આલવાના અમારે. હવે ખર્ચો એટલો કર્યો પણ મફતના એમાં હગા ના કરાવવાના, તમે તો આવા નરવા ઘણા થોડ્યા આવો. હારું એડો આવો તમે, એડો 5 વર્ષ પાછા. હારું એટલે હારું, ના હાલતા જો 5 વર્ષ છે નહીં મફત મત આલ્યા. વાત કરો છો. હવે ભૂથા હેડતું થા. હારું એડો, તમારે તો પગે ના સડાય પગે. બેલા હવે જીતી ગયા અમે રાત દાડો ધોડ્યા ઢાઢના, અને હવે કે પૈસા આલો તમારે ત્યાં હગી કરાવો. સારું હવે તમે આવો કોક દાડો સરપંચમાં ભાડા પાછા 5 વર્ષ હમણાં ઘરે જ પડશે, આવો પાછ ખબર પડે તમારી. આખા ગામે આવ્યા તારે એકલા મતથી ક્યાં જીત્યો છું? અને પૈસા વગર તો આખા ગામનું કોઈનું કામ જ કરવાનું નહીં. જો તમે જ્યાં ફોડું પાડું ને પાડી નાખો. જો સારું સોના મના બેહો ને અમે નહીં આવે પાછી. સારું હારું તો હેડતો થા. સારું સારું જો જો કામ કરવા દો તાય જો લપા કર્યા વગર હેડ સોનું મોનું ઉપર ઉપર હેડ. વાત કરો છો શાંતિથી હક કર્યા નથી તો આ સરપંચ થયા ઘડીક નથી મફત 8 લાખ રૂપિયા વાપર્યા એમને એમ નહીં સરપંચ મફત ના કઈ અમન બનાયા. વાત કરો છો, એક જાય ને એક આવે, એક જાય ને એક આવે છે. હું તો પડ્યા મા કંતી ઘરને બરતી તમને આલી દઉં વર ઉપડો બે હવા દો શાંતિથી.
ઓહો, હવે તાજા છો બે. હા, તાર શું કરે તાર મારા બેટા આવા નવા ધોડ્યા આવે નકરા, શું કરવાનું?
લે શું સરપંચ બબડો રા એકલા ને એકલા?
એટલે પણ આવા નવા ધોડ્યા આવે સરપંચ થયા ઘડી કે બેહવા જ દેતા નર્વસ ને એક જાય ને એક આવે, એક જાય ને એક આવે છે.
તો હું એ કામ જ આવ્યો તારે કશું આબુ જ પડતા, શું કરવાનું? સરપંચ બન્યા છો ને?
શું કામ આવે બોલો?
આ તારે આપણે ઓલો માર્ગમાં રોડ ના બનાવ્યો,
હવે બનાવે એટલે બનાવે ને તમારે ગારો થતો હતી
એ ગારો થતો નવરો ખપરા ઉખડે ખપરા તારી નવરા તમે 50% ભડું ચીમેટ વાપરી ખાઈ ગયા પૈસા.
ચમ ખબર? એટલે આ રોડ તો ઉખડી ગયો પણ આમાં તમારે ગારો તો નથી થતો ની ને.
પણ ગારો શું ના થાય? અત્યારે 5 લાખનો હતો ને તમે એમાં 3 લાખ તો ખાઈ ગયા છો, 2 લાખનું બનાવી દીધું હોય.
હવે તે નથી મફત આલ્યા, પૈસા આલ્યા, બધાના મત ગણ્યા, આમ આમ 10-10 હજાર રૂપિયા આલ્યા ગણી ગણી.
પણ તાર તો તમે હરુપાના ધોળા પગે પડતા હતા, મને મતાલો મતાલો.
એ તો ગરજ હોય તો હતી બધાના પગે પણ અત્યારે તો હવે 5 વર્ષ હે શાંતિ.
એમ સરપંચ ના ચાલે, પણ નવરા જીવડા પડશે જીવડા.
જો હવે ખર્ચો કર્યો મેં મોટો, હવે પૈસામાં સમજ કાઢવાના મારા થોડો કે મારે ઓલા સરકાર મને આમ પગાર આલે છે તેમ જ કાઢ્યો હું.
હમ તાલે છે ને પડું તમારે તો જવાય ખાવા જોડે નતા જો બધા પાણી ની રાડ્યું છે આ ગામમાં.
પાણીએ આવશે, શાંતિથી આવશે, વાત બધી કરેલ છે ને ઓયડા બધાને આવશે, પણ એક ઓયડે 25,000 રૂપિયા મને આલવા પડશે તો ઓયડા તમારા પાસ થાય ને આજે ને કાલે કોઈના કરવાના જ નહીં ઓયડા.
સરપંચ પાસે આવતા વાર વહમું પડશે પાછું.
હવે આબુ જ નથી વળી 5 વર્ષ ચીડી તો તમારા પગ પકડી લેશે, આમ દાવની થેલી આલશે એટલે કમ્પ્લીટ. મને આ બી વસ્તીની શું છે એમાં?
એટલે આ વાત હાજી સરપંચ, હાવ એવું તો આડીએ ના ચાલે એમ તો.
5 દાડા સરપંચ આબુ એના મોલ્યા મહિનાથી સારું સારું રહેવાનું, હાથ બધે આમ જોડવાના અને તમને ક્ષેત્રમાં શું ગોઠિયા હાલવાના સપટી અને દારૂની થેલી તરત જ તમે કમ્પ્લીટ ઘૂઘરા જેવા મારા હામાં. અને
ભાઈ તો પીવે ને અમે તો નહીં પીતા ને. હા તો તમે છો ને સરપંચ, અત્યારે આ જમાનામાં હાસાનું છે જ નહીં.
એ તો
હાસા મોણા અમે અમારે જેવા શું કરે, કઈ કઈ જતા રહે. હવે મોટા મોણા તમે, એટલે તમે કોમ જ હેડો ને એમને બધાને
આ તો રાજકારણ છે, રાજકારણ શીખવું પડે, શીરક ઊંડું ઉતરવું પડે કે શીરક મત લેવા, શીરક કામ કરવું બધું. આ તો 5 વર્ષ જાતા તાર તો બધા વિહરે જાહે, ગમે એમ કઈ મત લઈ લઈશ
વિહરી જાય. પણ સરપંચ ઘણું ના સારું પાછું હો.
ભલે ના હારું તમે તાર જો ગમે ને તે ફોડ ઉપાડી નાખવાનું, જો પૈસા વગર કામ મત કરો.
અમારે તો કઈ ફંડ ઉપાડવું નહીં, ઉપરવાળો ફંડ ઉપાડે, અમારે કઈ પાડવું નહીં. તો પણ આમ શું
સહી કરવું એ સહી કરવા આવવું હોય તો તરત 200 રૂપિયા લઈને આવવાનું, મફત સહી નહીં થાય.
નીતિથી હેડવું સરપંચ. આ તો જો ઘર વેળા તમે ઘડી થાય ઘોંકા માર માર કરો, તમે ઘર વેરા ભરો આમ કરો તો તમે જે હરખું કામ તો કરતા નથી, પોણી હરખું નહીં હાલતા, કેટલે તમને રાડ્યું પાડ્યું તમે?
એટલે પોણી ઘરે બંબા પડે ઘર નહીં હાલવાના.
પણ તઈ કેટલા દિન હાલ હાલ કરવા? તમે તો ઘડી થાય માઇક માક કરો, અમારે કન વેતો જ હાલો, અમારે સિઝનમાં કે ક્યાંથી હાલ હાલ દેવા?
સારું ઉપર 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 બધી ના ઉપર હેઠ આવા ના આવી ઊભી હેડી આવે નકરી.
પણ સીઝન સીઝન હોય ને નહોતો હાલવું, હાલ જ ક્યાંથી હાલશે?
સરપંચ થયા જેમ કે બધું ઉલું વાત હવે મને જવા દે ને, કઈ વાદે લોસા છે નકરા. હું હવે જઉં ખરી.